મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભુજ શહેર સજ્જ. આગામી 26 ફેબ્રુઆરીના મહાશિવરાત્રી નિમિત્તે ભુજ શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Report by Karan Vaghela, Bhuj.
જી, આગામી 26 તારીખના શિવરાત્રિ નિમિત્તે ભુજ શહેરની અંદર શોભાયાત્રા નીકળવાની છે. હર હંમેશ હિન્દુ સમાજ દ્વારા આ જે શોભાયાત્રા નીકળે છે, એવી જ રીતના આ 26 તારીખના પણ આ શોભાયાત્રા નીકળવાની છે. તેની અંદર 25 જેટલા ફ્લોટો અત્યારે બુક થઈ ગયેલ છે. તો આપના માધ્યમથી કહેવા માગું છું કે વધુમાં વધુ ફ્લોટો લગાવે અને જે કોઈને પણ ફ્લોટ લગાવવો હોય તો મુખ્ય કાર્યાલય જે ધીંગેશ્વર મંદિરની બાજુમાં છે ત્યાં કને નોંધણી કરે, જેથી આપણે પ્રશાસનની મદદ લઈ અને મંજૂરી લઈ અને ત્યાં આપણે પ્લોટ લગાવી શકીએ. અને આપના માધ્યમથી આખરે કહેવા માગું છું કે આપણા પ્રસાદના અને આખા સંપૂર્ણ રવાડીના મુખ્ય દાતા શ્રી આપણા એમપી કચ્છના વિનોદભાઈ ચાવડા શ્રી આખરે મુખ્ય દાતા શ્રીમાં છે, તથા જે મહાપ્રસાદનો દાતા છે તે નવીનભાઈ આયા, રૂપિયા 1.5 લાખના ખર્ચે આપણે મહાપ્રસાદ તથા સ્વામિનારાયણ ભુજ સ્વામિનારાયણ મંદિર એમને પણ મોટો સહયોગ આની અંદર આપેલો છે. તો જે કોઈ વ્યક્તિને આ જે શિવ જે રવાડી નીકળવાની છે એની અંદર સહયોગ દેવો હોય તો પણ આપણે અહીંયા જે મુખ્ય કાર્યાલય છે ત્યાં કને એ સહયોગ આપણે આપી શકીએ છીએ. અને
જે રીતે વાત કરીએ તો જે અત્યારે શિવરાત્રીનો તહેવાર ચાલુ છે, તો ભાવિકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે.
જે સમગ્ર ભુજની અંદર જે મુખ્ય મુખ્ય સર્કલો છે ત્યાં આપણે કેસરી ધજા સ્વરૂપે આપણે ત્યાં કને ડેકોરેશન કરેલું છે. આગામી દિવસોની અંદર ત્યાં લાઇટ ડેકોરેશન પણ થશે અને સમગ્ર શિવરાત્રિનો જે રૂટ છે એ નગરપાલિકા દ્વારા સંપૂર્ણ સાફ કરવામાં આવશે અને જે રવાડી નીકળી ગયા બાદ પણ નગરપાલિકા દ્વારા આખી સાફ સફાઈ કરવામાં આવશે. અને આગામી 23 તારીખે આપણે બાઇક રેલી એક યોજેલી છે, તેની અંદર શિવ ભક્તોને અને જે શિવના ચાહકો છે તેને આપના માધ્યમથી બોલાવવા માગું છું કે આ બાઇક રેલીની અંદર પણ આપ જોડાઓ અને શિવની જે આ મહિમા છે એની અંદર આપણે ભુજ શહેરની અંદર બાઇક સ્વરૂપે આપણે સમગ્ર ભુજની અંદર નીકળી અને એક શિવનું આખું માહોલ જે ક્રિએટ થઈ રહ્યું છે, ઊભું થઈ રહ્યું છે, એને આપણે માણીએ.